ભરૂચના પાંચ બત્તી નજીક આવેલા આલી વિસ્તારમાં બુકાનીધારી શખ્સોએ અગમ્ય કારણોસર અચાનક ઘરમાં સૂતેલ વ્યક્તિ પર પેટ્રોલનો છંટકાવ કરી અને આગ ચંપી કરી દેતા યુવાન દાઝ્યો હતો. પોલીસે ઈજાગ્રસ્તના નિવેદન લઈ આરોપીને શોધી કાઢવા પ્રયાસ તેજ કર્યા છે. ભરૂચના આલી વિસ્તારમાં યુવાનના ઘરમાં ઘૂસી બુકાનીધારોએ પેટ્રોલ નાખી તેને સળગાવી દેવાના ગંભીર મામલા એ શહેરમાં ચકચાર મચાવી છે. Bharuch શહેરના આલી વિસ્તારમાં રહેતા એક યુવાન તેના ઘરમાં સૂઈ રહ્યો હતો. તે વેળાએ કોઈકે દરવાજો ખખડાવતા તેણે દરવાજો ખોલ્યો હતો. અરસામાં જ દરવાજા પર ઉભેલા બુકાનીધારી શખ્સોએ તેના પર પહેલા પેટ્રોલ ભરેલ પ્લાસ્ટિકની થેલી માર્યા બાદ સળગતો દીવો મારતા તે ગંભીર રીતે દાઝી ગયો હતો. પરિવારજનોએ યેનકેન પ્રકારે આગ ઓલવી તેને સારવાર અર્થે ખસેડતા તેની હાલત ગંભીર હોવાનું માલુમ પડ્યું છે. બનાવ સંદર્ભે Bharuch બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ આગળ વધારી છે. Bharuch શહેરના આલી વિસ્તારમાં રહેતા કિશન કાલુ વસાવા હોળી માટે માટી લાવી ઘરે આવ્યો હતો, જે બાદ તે તેના પરિવારજનો ઘરમાં સૂઈ ગયા હતા. દરમિયાન કોઈકે તેમના ઘરનો દરવાજો ખખડાવતા કિશને દરવાજો ખોલવા ગયો હતો. ત્યાં દરવાજો ખોલતા જ દ્વારે ઉભેલા એક બુકાનીધારી શખ્સે તેના હાથમાં પેટ્રોલ ભરેલ પ્લાસ્ટિકની થેલી તેના પર ફેંકતા પ્લાસ્ટિક ફાટવાથી તે પેટ્રોલમાં ભીંજાઈ ગયો હતો. હજુ તો તે કંઈક સમજે તે પહેલા જ બુકાનીધારી શખ્સોએ તેના હાથમાં બોટલમાં બનાવેલો દીવો તેને પર ફેંકતા જ તે ભડભડ સળગવા લાગ્યો હતો. તેની બુમરાણથી તેના પરિવારજનો જાગી જતા તેઓ દોડી આવ્યા હતા અને ધાબળા નાખીને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન યુવાનને સળગાવવાના બુકાનીધારી ઘરના બીજા દરવાજામાંથી ભાગી ગયા હતા. પરિવારજનોએ તેને તુરંત સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયો હતો. બીજી તરફ ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસનો સ્ટાફ પણ તુરંત જ સ્થળ પર દોડી આવ્યો હતો. તેમણે ઘટનાની સ્થળ તપાસ કરવા સાથે ગંભીર રીતે દજાયેલા કિશનની પૂછપરછ કરવાની કવાયત આરંભી છે. હુમલો કરનાર કોણ હતા અને તેણે કયા પ્રયોજનથી જીવલેણ હુમલો કર્યો તે અંગે હજી સુધી કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી. જોકે પોલીસે બનાવ સંદર્ભે ગુનો નોંધી તજવીજ શરૂ કરી આરોપીની સગડ મેળવવા આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ મેળવવાની કવાયત આરંભી છે.
મારું નામ શૈલેષ અર્જુન વસાવા નામ છે. અને મારા ભાઈનો છોકરો થાય અને પછાતથી એક વ્યક્તિ અનાનો આવ્યો, દરવાજો ખખડાવ્યો. એક હાથમાં ડિવેટવાળી બાટલી હતી હલકતી, એક હાથની અંદર પેટ્રોલની પાઉચ હતી. પહેલી પાઉચ મારી, પછી સીસી મારી હલકતી. પછી એ વ્યક્તિ, મારા ભાઈનો છોકરો જેવો હલાઈ ગયો, ભડકો થયો તો ત્યાંથી પેલા દરવાજાથી આ દરવાજે નીકળ્યો. બધા વ્યક્તિઓ ઉઠ્યા આજુબાજુના ને એને ઓલાવા લાગ્યા ને પેલો વ્યક્તિ, જે હલકાવાળો વ્યક્તિ, પાછલા ભાગથી જીવ લઈને ભાગ્યો. ને પછી બનાવ થયો ને બધું પબ્લિક આવ્યું ને ઓલાવ્યો. પછી સિવિલ લઈ ગયા બધા ભેગા મળીને અમે. પછી સિવિલથી પ્રાઇવેટમાં દાખલ કર્યો એને.
ને આ બનાવ થઈ ગયો તો કોઈને ખબર નહીં હતી ને આ વોચિંગ ટુ બનાવ થઈ ગયો.
કોણ હોઈ શકે જે હુમલો કરવા આવ્યો છે?
હુમલો તો બહારનો જ વ્યક્તિ છે કોઈ ને અહીંથી ત્રણ ચાર જણ મહેલાના હશે જ કોઈને કોઈ, એને બધી દિશા આપી ને આ છોકરો હતો ત્રણ વાગ્યા સુધી મારા ઘર નદી પર ગયેલા, કાદુ ઓળીનું લઈને આવ્યા તમે ને કોઈ જાન મહેલામાંથી કરી હીરો આવી ગયો કે હવે તું આવ કે ને પછાઈથી ઘૂસ, એટલે એને ફોન પર કોન્ટ્રાક્ટ કોઈનો મહેલામાંથી જાણ કરી.